તો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. વાલા મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ. તો સ્વાગત છે અમારા વ્લોગમાં. વ્લોગને જોજો, સાથ સહકાર સપોર્ટ આપજો. તો અત્યારે તો જમવાનું કંઈ બનાવવાનું નથી, ગામડે ગયા હતા, તો અત્યારે આવે છીએ ગાંધીનગરથી. તો સરસ મજાનો વઘાર તૈયાર થયો છે કશાકનો, ખબર નહીં શેનો તૈયાર થયો છે.
ભાત વઘારે.
તો રેખાજી, શું વઘાર્યું?
વટાણા, બટાકા, ડુંગળી, લીલા મરચાં.
તો મિત્રો જુઓ, તપેલામાં વઘાર કર્યો છે, બટાકા, ડુંગળી, લીલા મરચાં.
ભાત વઘારવાનું.
તો સરસ મજાનો ભાત વઘારે છે તમારા રેખાબેન. તો ડુંગળી, બટેકા, વટાણા, આખો મસાલો નાખીને વઘાર કર્યો. અંદર મરચું નાખ્યું, હળદર નાખી, હળદર મરચું, પછી આવ્યું મીઠું. તો આ સરસ મજાનું વેજીટેબલ અંદર મિક્સ થઈ ગયું. વઘાર કરીને ચોખા તૈયાર કર્યા છે ભાત માટે. સરસ મજાના આપણા ગુજરાત સરકારના પુલાવ બનશે. તમારા રેખાબેન બનાવો છો પુલાવ.
હમ.
ભાત વઘાર તૈયાર થયો છે જો પુલાવનો.
વટાણા નાખીને બનાવવાના.
બટેકા, વટાણા, ડુંગળી સરસ મજાની નાખી છે, લીલા મરચાં, આખા આખા મરચાંના તજના પતનાનો વઘાર કર્યો છે. સરસ મજાનો મસાલો બસાલો નાખ્યો છે, મરચું, હળદર, મીઠું. આ વઘાર શેકાઈ ગયો, થોડું પાણી રેડ્યું બળી ના જાય એટલા માટે.
ના, થોડુંક શેકાવા દેવાનું પછી.
હવે થોડું શેકાય પછી
મસાલો એક થઈ જાય પછી નાખવાનો ચોખા.
મસાલો એક થઈ જાય પછી નાખવાનો ચોખાના અંદર. બીજો વઘાર તૈયાર થઈ ગયો.
તો ચોખા ધોઈ.
આ ચોખા ધોવાયા.
હમ.
જય માતાજી, મારી માવડીઓ, મારી ચામુંડામાં, મારી અંબેમાં જય હો. ગોગા મહારાજ, ગુરુ દાદા, ભાટી દાદા, હે મારી સદીમાં શિકોતરમાં, મારી મેલડી, મારી ઝોપડી જગતમાં કોઈના ના મળે એવી માં, તમારા જોડે એક જ પ્રાર્થના, અમારાથી કોઈનું ખોટું ના થાય, અમે કોઈને ખોટું ના બોલીએ, અમારું કોઈ ખોટું કરી ના જાય, કોઈ ખોટું બોલી ના જાય. ખોટું કરવાવાળા, ખોટું બોલવાવાળા સદાય સીતા સીતા રહે માં. તારી છત્ર છાયામાં રહીએ અને તારી છત્ર છાયામાં જ રાખજે માં. મારી માવડીઓ તમારા છીએ, તમારા સાચવવાનો છે. તો જો આ પુલાવના મસાલો વઘાર તૈયાર થઈ રહ્યો છે. પકડો ફોન આમ.
સરસ મજાનો વઘાર તૈયાર થઈ રહ્યો છે. પાણીના બોટલ ખાલી હતા, ભરાઈ રહ્યા છે.
બહાર પડે છે
હજુ બહાર પાણીના બોટલ ભર્યા છે ખાલી, લેતા આવો, ભરી દો.
અને ઉપર નહીં બન્યું.
બળવા માંડ્યું. તો જુઓ, આ વઘારું કરી રહ્યો છે. પછી આ ચોખા ધોઈને મૂક્યા છે સરસ મજાના. આ ચોખા અંદર નાખવાના છે એટલે સરસ મજાનો ભાત એટલે કે પુલાવ તૈયાર થશે આપણો. તો જો, ગામડેથી આવ્યા, આ બાટલા ખાલી હતા એ ભરાય.
લોટ લગાડીએ ને તો જો રસો જાડો થઈ જાય. પછી ભાત નાખવાના હતા. મસ્ત કલર આવી જાય.
રસ્તાવાળો રાખવાનો હતો
શું
ભાત,
હજુ ચોખા તો ચડવાના બાકી છે.
લીલો રસ્તાવાળો કરવાનો, મસ્ત રગડા ભાત. જો વઘાર તૈયાર થઈ ગયો અને આ ચોખા અંદર નાખી દીધા સરસ મજાના. આ પાણી નાખ્યું થોડું, ધાણા જીરું તો નાખો,
પાણી નહીં નાખવાનું, બધું નાખવાનું છે. આટલા પાણીમાં ના થાય. આપણે એક બે કામ કરવાના છે. બાજુમાં બાટલા ભરવાના, બાજુ ભાત વઘારવાના.
થોડું મીઠું નાખો, મસાલો નાખો, નકર મોરો થશે. પાણી રેડ્યું ને થોડું બધા.
ન થાય. આ ઢાંકણું નીચે
તો ભાતનો વઘાર તૈયાર થઈ ગયો, ભાત ચડી રહ્યો છે.
ક્યાં ચડ્યો છે? ત્યાં તો વઘારે ક્યાંથી ચડે?
હા, એટલે ચડે એમ કહું.
હા,
આવું લાવ્યું બધું.
કટલેરી.
જય હો મૈયા. અમે અંદર પાછા આવી ગયા છે ફોન લઈને.
સારું છે.
તો ભાત તૈયાર થઈ રહ્યા છે. પુલાવ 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 પુલાવ, દેશી પુલાવ, આપણો દેશી પુલાવ, સરસ મજાનો દેશી પુલાવ.
પુલાવ, હવે પુલાવ મસાલો લેતા આવું, પછી એમાં નાખું.
પુલાવ મસાલો મંગાવો, પતિયાને ફોન કરો,
ફોન પેલામાંથી કે લાગશે?
વોટ્સએપમાંથી લગાવો.
ફોન લઈ ગયો.
હા, ફોન એની જોડે જ છે. ઇસમેં તેરા ઘાટા. તો અમે અમારા બાબુડાને ફોન કરીએ છીએ, બચુડાને, અમારા નાના નાના બચુડાને. મારો દીકરો જવા દો ઉપર ફોન, જવા દો, જવા દો, જવા દો. આ ચોખંડા ઉપર ટચ કરો અહીંયા. હા હા, એની ઉપર. અહીંયા સર્ચમાં એમ લખો.
હમ.
હા, હવે અહીંયા એમ કરો, આ એમ ટચ કર, આ એમ આ રહ્યો, એમ. હા, એ આ રહ્યો. આર એ નહીં, આર. હા, એ રહ્યો, આ બાજુ વચ્ચે. હા, આ રહ્યું.
આમ.
હા, મારો દીકરો લખેલું દેખાય. હા.
આમાંથી એ તો કટ થયો.
તો પુલાવ મસાલો લાવવાનો છે, એના દીકરાને ફોન કરી રહી છે.
આ ક્યાં ઉઠાવતો તો નહીં.
ઉઠાયો.
રિંગ જ નહીં વાગતી તો ક્યાંથી ઉઠાવે?
નેટવર્ક ચાલુ છે.
નેટ ચાલુ નહીં કે વાગતું.
તો જય માતાજી, સીતારામ કહી દે બધાને.
જય માતાજી, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
અમારી ચેનલને
બધા મિત્રોને અમારી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને બધા ચેનલને સપોર્ટ કરતા રહેજો બધા ભાઈઓ બહેનોને.
વિડીયોમાં સપોર્ટ કરતા રહેજો. જય માતાજી,
જય માતાજી, જય દ્વારકાધીશ, રામાપીર, જય ગણપતિ દાદા.
જય રામાપીર.